નમસ્કાર, India news Gujarat માં હું આપની સાથે નિલેશ રાઠોડ. સમાચારમાં વાત કરીએ તો jamnagarમાં એસઆઈઆરની કામગીરીમાં મહિલા શિક્ષિકા બીએલઓની તબિયત લથડી. મસીતિયા શાળાના મહિલા શિક્ષિકા હિરલબેન ત્રિવેદીની તબિયત લથડી. jamnagar શહેરના સત્યમ કોલોની વિસ્તારમાં એસઆઈઆરમાં બીએલઓની કામગીરી દરમિયાન આ ઘટના બની હતી. મહિલા શિક્ષિકાને સારવાર માટે જીજી હોસ્પિટલના આઈસીયુમાં ખસેડવામાં આવી હતી, જ્યાં jamnagarમાં ગઈકાલે તેઓ તેમના વિસ્તારમાં બીએલઓની કામગીરી કરી રહ્યા હતા. તે દરમિયાન તેમની તબિયત લથડી હતી. આ બનાવ બનતા jamnagar શિક્ષણ વિભાગ અને વહીવટી તંત્ર હોસ્પિટલ દોડી આવ્યું હતું. હાલ મહિલાની હાલત સારી છે અને મહિલા શિક્ષિકાનો બનાવ સામે આવતા જ jamnagar શિક્ષણ વિભાગમાં ચિંતા પ્રસરી ગઈ છે.
મારું નામ અલ્પેશ ત્રિવેદી છે. મારા પત્ની જે છે મસીતિયા વાડી શાળા નંબર બેમાં ફરજ બજાવે છે, જેમનો બીએલઓનો ઓર્ડર આહિર સમાજ સત્યમ કોલોની રોડ પર આવેલો હતો. તો ફરજ પર જ્યારે હતા ત્યારે સાડા અગિયારની આસપાસ એમને એકદમ ચક્કર આવી અને અનકોન્શિયસ થઈ ગયા હતા, જેના કારણે એમને એકસો આઠમાં બોલાવી અને જીજી હોસ્પિટલમાં એને રિફર રિફર કરવામાં આવ્યા. ત્યાં તરત જ આ ટ્રીટમેન્ટના કારણે અત્યારે આઈસીયુમાં એને રિફર કર્યા છે. અને આ બાબતમાં અમને સાહેબ શ્રી બારડ સાહેબનો અને બધાનો સારો એવો સપોર્ટ પણ મળ્યો. સાહેબ પોતે પણ અહીંયા જોવા આવેલા અને અત્યારે એમની કન્ડિશન છે એવી કાલ કરતાં થોડી સારી છે.
તબિયત સારી છે?
આ કાલ કરતાં સારી છે થોડી, પણ ધીમે ધીમે હવે રિકવર થશે.
તબિયત નાદુરસ્ત હતી?
ના, પહેલેથી નહોતી, પણ હવે અચાનક જ આ બન્યું એટલે ખ્યાલ નથી આવતો કે કયા કારણોસર.
સમાચારમાં આગળ વાત કરીએ તો વેપારીઓ બાદ હવે વાવ થરાદ જિલ્લાના લોકો પણ જિલ્લા પોલીસના સમર્થનમાં આવ્યા છે. મોટી સંખ્યામાં મહિલાઓ સહિત લોકોએ રેલી યોજીને પોલીસના સમર્થનમાં આવ્યા હતા. એસપી કચેરીથી લઈને મુખ્ય બજારમાંથી આ રેલી નીકળીને કલેક્ટર કચેરી સુધી પહોંચી હતી. કલેક્ટર કચેરીએ કલેક્ટરને આવેદનપત્ર અપાશે. જિગ્નેશ મેવાણીએ પોલીસ પર ગંભીર આક્ષેપ કરીને કહ્યું હતું કે પટ્ટા તમારા ઉતરશે, મારા નહીં. જિગ્નેશ મેવાણીના આક્ષેપો સામે સ્થાનિકોએ મોરચો માંડ્યો હતો અને પોલીસને સમર્થન આપ્યું હતું. જિગ્નેશ મેવાણી હાય હાયના નારા પણ લગાવ્યા હતા. સાથે જ મહિલાઓએ હાથમાં બેનરો સાથે એસપી કચેરીથી કલેક્ટર કચેરી સુધી રેલી યોજીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
એ છે કે જિગ્નેશ મેવાણી ધારાસભ્ય વડગામના પોલીસ સ્ટેશનમાં આવી અને પોલીસને વિરોધમાં જે ખોટી રીતે ધમકીઓ આપી એ અમારા અમે એના માટે ખૂબ વખોડીએ છીએ અને અમે પોલીસને સમર્થન આપીએ છીએ. પોલીસ અમારી રક્ષક છે, એના માટે અમારે ફરજમાં આવે છે કે જે સેવા કરે છે, ચોવીસે કલાક અમારે ઉપર નજરાણી કરતા હોય, એને વિરોધમાં જે બોલતા હોય તો અમને યોગ્ય નથી લાગતો, એના માટે અમે વિખેરીએ છીએ અને બજાર અત્યારે અમે બંધ કરાવી એના પર સમર્થન આપવા માટે એને અમે આવેદનપત્ર કલેક્ટર સાહેબને દેવા.
સમાચારમાં આગળ વાત કરીએ તો હાલોલ વડોદરા હાઈવે પર આવેલા હાલોલ ટોલગેટ નજીક આજે વહેલી પરોઢે ચાર વાહનો વચ્ચે થયેલા ભયાનક અકસ્માતથી માર્ગ પર હલચલ મચી ગઈ હતી. સદભાગ્યે કોઈ મોટી જાનહાનિ થઈ નથી, પરંતુ મિની લક્ઝરી બસના ડ્રાઈવર ઇજાગ્રસ્ત થયા છે. મળતી માહિતી મુજબ ટોલ બૂથ પર ટોલ ચૂકવવા લાઇનમાં ઉભેલા બે ગેસ ટેન્કરની પાછળ ધીમી ગતિએ મિની લક્ઝરી બસ ઊભી હતી, જે દરમિયાન પાછળથી પૂરપાટ ઝડપે આવી રહેલી અરુણાચલ પ્રદેશ પાસિંગની લક્ઝરી બસે મિની લક્ઝરી બસને ધડાકાભેર ટક્કર મારી હતી. આ ટક્કર એટલી જોરદાર હતી કે મિની ટક્કર મિની લક્ઝરી બસ પણ આગળ ઉભેલા ગેસ ટેન્કર સાથે ભટકાઈ ગઈ હતી અને એક અકસ્માત સર્જાયો હતો.
कैसे हुआ ये?
ये जो हालोल के यहाँ पे टोल नाका है ना, ये हाईवे है सिक्स लेन का, तो टोल वालों ने वहाँ पे ना स्पीड ब्रेकर डाला है ना कुछ डाला हुआ है। आए दिन वहाँ पे एक्सीडेंट होते हुए आज मुझे पता चला। मैं पूरी फैमिली लेके मेरी ट्रैवलिंग कर रहा था, ये पीछे बस में देखा ये आप एक, उसमें मेरा पीछे बच्चा सोया हुआ था। गाड़ी इतनी स्पीड में आती है, टोल नाका रहने के बाद जो टोल पे आके खड़ी गाड़ी रहती है, पीछे से ब्रेक नहीं लगते ना, आके गाड़ी के ऊपर ये हो जाता है उनका। तो यहाँ पे टोल वाले सिर्फ पैसे वसूल करते हैं, पब्लिक की सेफ्टी का उनको कोई लेना देना नहीं है।
आप कहाँ से आ रहे थे और कहाँ जा रहे थे?
मैं मुंबई से आ रहा हूँ, विरार से।
कितने लोग थे उस गाड़ी?
हम मेरे गाड़ी में बीस बाईस लोग थे, उसमें मेरा बच्चा भी, चार बच्चे थे, दो बच्चे पीछे सोए हुए थे। इतना जोर का एक्सीडेंट हुआ, वो सामने तुम्हारा गैस का गाड़ी खड़ा था, सिलेंडर का, अगर उसके ऊपर जाती थी गाड़ी, उसके ऊपर गई, लेकिन मीटर पूरा एरिया तबाह हो जाता था। दो कंटेनर थे गैस के, थोड़ा पचास किलोमीटर लगे पूरा हो जाता था। मेरी आपसे रिक्वेस्ट है टोल वाले से, स्पीड ब्रेकर सेफ्टी बना लो ताकि वहाँ से जो गाड़ी आए वो उनका स्पीड धीमी करे और ये एक्सीडेंट ना हो।
आपका नाम?
मेरा नाम विवेक पुरोहित।
સમાચારમાં આગળ વાત કરીએ વેરાવળની, તો વેરાવળમાં તાજેતરમાં એક મહિલાનું શંકાસ્પદ હાલતમાં મોત થયું હતું. પોલીસ જ્યારે આ કેસના મૂળ સુધી પહોંચી ત્યારે તેમના પગ નીચેથી જમીન સરકી જાય તેવી હકીકત સામે આવી હતી. તપાસમાં ખુલ્યું છે કે ઝડપાયેલા આરોપીઓએ આ મહિલાને એનેસ્થેસિયાનો ઓવરડોઝ આપીને મોતને ઘાટ ઉતારી હતી. ચાર માસ પૂર્વે મિત્રની પણ હત્યા કરી હતી. પોલીસની પૂછપરછમાં નરાધમે કબૂલ્યું છે કે આ તેની પહેલી હત્યા નહોતી. આજથી ચાર મહિના પહેલા પણ તેણે વિશ્વાસઘાત કરીને પોતાના જ એક મિત્રને મોર્ફિનની ગોળીઓ ખવડાવીને મોતની ઊંઘ સુવડાવી દીધો હતો. વિસનગરની નૂતન મેડિકલ કોલેજમાં થયેલી રેગિંગની ઘટના અંગે સરકારની કડક કાર્યવાહી. ત્રીજા વર્ષના સાત વિદ્યાર્થીઓને બે વર્ષ માટે, જ્યારે બીજા વર્ષના વિદ્યાર્થીઓને છ માસ માટે કોલેજમાંથી સસ્પેન્ડ કરાયા. તબીબી શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ વધુ વિગતો આપતા કહ્યું હતું કે આ કોલેજના હોસ્ટેલ ડીનને રેગિંગની ફરિયાદ મળતા તાત્કાલિક ધોરણે સીસીટીવી કેમેરાના ફૂટેજ તપાસ કરવામાં આવ્યા હતા.
गांधीनगर स्थित मेडिकल कॉलेज में जो रैगिंग की घटना हुई है, वो संदर्भ में आप क्या कहना चाहोगे?
गांधीनगर मेडिकल कॉलेज में फर्स्ट ईयर के स्टूडेंट्स को थर्ड ईयर और सेकंड ईयर सभी स्टूडेंट मिलकर मेंटली हैरेसमेंट और हैरानगति, इसके साथ कई हैरान करने का तरीका करके उसको बहुत मानसिक टॉर्चर किया था। ये बात हमारे विभाग के अधिकारी को मिली, उन्होंने तुरंत एक्शन लिया। थर्ड ईयर के सभी स्टूडेंट यानी कि सात स्टूडेंट को दो साल के लिए हॉस्टल हॉस्टल में से सस्पेंड कर दिया। बाकी सेकंड ईयर के स्टूडेंट को छः छः महीने की सस्पेंड की ऑर्डर करके उसको निकाल दिया है। मैं विनती कर रहा हूँ कि सभी स्टूडेंट हिल मिल कर रहो। आप डॉक्टर बनने वाले हो तो हृदय हृदय में प्रेम, दया, करुणा की भावना होनी चाहिए, जो ये ये स्टूडेंट को अच्छा शोभा नहीं देता। कोई गलत काम करेगा तो उसी ही तरह एक्शन लिया जाएगा और सभी स्टूडेंट डरे मत। छोटी सी कंप्लेन रेक्टर या डीन को करे और अगर वहाँ न सुने तो हमारे तक आए, हम चौकस न्याय देंगे।
સમાચારમાં આગળ વાત કરીએ તો થરાદમાં જિગ્નેશ મેવાણી દ્વારા પોલીસની વિરુદ્ધમાં વિવાદિત નિવેદનને લઈને ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. પોલીસ વિરુદ્ધના નિવેદનને લઈને કચ્છ પોલીસ પરિવાર અને સામાજિક સંગઠનોમાં ભારોભાર રોષ જોવા મળ્યો હતો. આજે ભુજમાં પોલીસ પરિવારો અને વિવિધ સંગઠનો દ્વારા મોટી સંખ્યામાં એકત્રિત થઈને વિશાળ રેલી યોજાઈ હતી. જિગ્નેશ મેવાણીના પોલીસ વિરુદ્ધના વિવાદિત નિવેદનને વખોડી કાઢવામાં આવ્યું હતું. જિગ્નેશ મેવાણી રાજીનામું આપે, પોલીસની નોકરી સંવિધાનથી મળેલ છે, કોઈની ખેરાત નથી, પોલીસનું મોરલ ઊંચું રહે તથા ગુજરાત પોલીસ જિંદાબાદના બેનર સાથેની લોકો રેલીમાં જોડાઈને વિરોધ નોંધાવ્યો હતો. જિગ્નેશ મેવાણીના વિવાદિત નિવેદનના વિરુદ્ધ કચ્છ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી ઉગ્ર રજૂઆત પણ કરવામાં આવશે.
નામ ગઢવી કોમલબેન છે. મારા પતિ પોલીસમાં છે. બે દિવસ પહેલા એવી ઘટના બની છે કે અમારા પોલીસ કર્મીઓ વિશે કોઈ નહીં બોલવાના શબ્દો બોલ્યું છે, પટ્ટા ઉતારી દઈશું. એ ગુલામ છે લોકોના. આ શું સભ્ય ભાષા છે? આ રીતે શું અમારા પોલીસ કર્મચારીઓ તમારી રાત દિવસ સેવા કરે છે, તમારા માટે ખડા પગે ઊભા રહે છે, છતાં તમે તેમનું માન નથી જાળવતા, તેમની તેમનું સન્માન નથી કરતા અને એમના વિશે તમને મનમાં આવે એમ બોલો છો. આ નહીં ચાલે. અમે એમના માટે ઊભા છીએ. આ ક્યારેય નહીં ચાલે. પટ્ટા ઉતરાવી દઈશું એટલે શું ભાઈ? કેમ એમને પટ્ટા મળે છે? એમને ગિફ્ટમાં મળ્યા છે? પોતાની મહેનતથી, પોતાની લગનથી, પોતાની જાતે મેળવ્યા છે. આ રીતે કોઈ આ શબ્દનો ઉપયોગ કરી જ ના શકે. અમે એટલો જ બધા ઈચ્છીએ છીએ કે એ ભાઈ માફી માંગે અથવા તો રાજીનામું આપે. અમે શાંતિથી નહીં બેસીએ અને જો એનું નિવારણ નહીં આવે તો હજી આનાથી પણ ઉગ્ર આક્રોશ ઠાલવવામાં આવશે જ. હાય હાય.
આજથી બે ત્રણ દિવસ પહેલા જ્યારે વાવથરાદની અંદર રેલી સંદર્ભે એક ધારાસભ્ય ત્યાંના જિજ્ઞેશ મેવાણી જેનું નામ, એમણે પોલીસ વિરુદ્ધમાં પટ્ટા ઉતારી નાખવાની અને ટોપી ઉતારી નાખવાની વાતો કરી હતી. એ નિમિત્તે ગુજરાત પોલીસ તથા કચ્છની તમામ સમાજો આજે કલેક્ટર કચ્છ કલેક્ટર ઓફિસે આવેદનપત્ર દેવા માટે આવ્યા છીએ. હા, પબ્લિકની અંદર સારો આક્રોશ છે. એનું એક કારણ છે કે પોલીસની નોકરી કોઈના ઠેકાથી નથી મળતી. આ પોલીસના પટ્ટા અને પોલીસની ટોપી એક સંવિધાનથી મળે છે. મારા પરિવારમાંથી કોઈ પોલીસમાં નથી, પણ મારા ઘણા બધા મિત્રો પોલીસમાં છે. મેં સવારના ચાર વાગે એને ઉઠી અને દોડતા જોયા છે. મેં એને પરિવારથી દૂર રહી અને સમાજની સેવા કરતા જોયા છે. તો કોઈ પણ વ્યક્તિ આવી રીતના પોલીસના પટ્ટા અને ટોપી ઉતારી નાખવાની વાત કરે એ બિલકુલ યોગ્ય નથી. તો અહીંયાનો એક નારો છે કે જિજ્ઞેશ મેવાણી હાય હાય, જિજ્ઞેશ મેવાણી રાજીનામું આપો, પોલીસ પ્રશાસન જિંદાબાદ. હા, આપણે કલેક્ટર સાહેબને એવો આવેદનપત્ર આપી અને મૌખિક રજૂઆત પણ કરશું કે જિજ્ઞેશ મેવાણી રાજીનામું આપે. આવા નારા તો લગાડી રહ્યા છીએ, પણ પોલીસ જે છે કે ધૂપ હોય, તડકો હોય, શિયાળો હોય, ઠંડી હોય કે વેકેશન હોય, પોતાના પરિવારથી દૂર રહી અને સમાજની રક્ષા.
સમાચારમાં આગળ વાત કરીએ તાપી જિલ્લાની, તો તાપી જિલ્લામાં કોંગ્રેસ સમિતિ દ્વારા વ્યારા સોનગઢ નેશનલ હાઈવેને અડીને ગ્રાવળમાંથી રેતી બનાવતા ગેરકાયદેસર રીતે ધમધમતા પ્લાન્ટો અંગે જિલ્લા સમાહર્તાને આવેદનપત્ર આપી કાયદેસરના પગલાં ભરવાની માંગ કરવામાં આવી હતી.
વિભવ ગામિત, પ્રમુખ, તાપી જિલ્લા કોંગ્રેસ સમિતિ. આજરોજ અમે કલેક્ટર શ્રી તાપીને અને એમના માધ્યમથી ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને એક આવેદનપત્ર આપ્યું છે કે જે તાપી જિલ્લાના વ્યારા અને સોનગઢ તાલુકામાં જે ગ્રાવલમાંથી રેતી બનાવવાના ગેરકાયદેસર પ્લાન્ટો ધમધમી રહ્યા છે, એ પ્લાન્ટોની તપાસ કરવા માટે અને પ્લાન્ટોને બંધ કરવા માટે, ખાસ આ પ્લાન્ટથી જેમાં રેતીનો ગ્રાવલમાંથી રેતી બનાવવામાં આવે છે તેનું જે ગંદુ પાણી છે એ જે ખેડૂતોની જમીનમાં જાય છે, તેનાથી પ્રદૂષણ થાય છે. ખાસ કરીને જે સરકારી જમીનો છે એમાં ગેરકાયદેસર રીતે દબાણ કરીને એમાં આ કાર ચાલુ કરવામાં આવે છે. બીજું જે એમાંથી જે વાહનો ગ્રાવલ લઈને આવે છે કે રેતી લઈને જાય છે, ઓવરલોડ થઈને ત્યાં રોયલ્ટીની પુષ્કળ પ્રમાણમાં, મોટા પ્રમાણમાં ચોરી થઈ રહી છે. સાથે સાથે જે વાહનોને લીધે ગ્રામ સડક યોજના હેઠળ જે ગામડાના માર્ગો છે એ તમામ માર્ગો તદ્દન બિસ્માર હાલતમાં થઈ ગયા છે અને પર્યાવરણને ખૂબ મોટું નુકસાન થઈ રહ્યું છે. અમુક જગ્યાએ જ્યાં સરકારી પ્લાન્ટેશન કરવામાં આવ્યું છે તો ત્યાં કેમિકલયુક્ત ગંદુ પાણી છોડવામાં આવે છે, ખેડૂતોને ખેતરમાં ગંદુ પાણી છોડવામાં આવે છે, તેને ખેતીને પણ ખૂબ નુકસાન થઈ રહ્યું છે. સાથે સાથે આ પ્લાન્ટોમાંથી ઉડતી જે ધૂળ અને રજકરણો છે તેનાથી આજુબાજુનો વિસ્તાર ખૂબ પ્રદૂષિત થઈ રહ્યો છે. તો દિન સાતમાં જો કલેક્ટરશ્રી કોઈપણ જાતના પગલાં આ પ્લાન્ટો વિરુદ્ધ નહીં ભરે તો ત્યાંના ખેડૂતો અને ગ્રામજનોને સાથે રાખીને તાપી જિલ્લા કોંગ્રેસ સમિતિ ત્યાં જનતા રેડ કરશે અને એની સંપૂર્ણ જવાબદારી સરકારી અધિકારીઓ અને સરકારી હોદ્દેદારોની રહેશે.
નર્મદા જિલ્લાના નેત્રંગમાં એક દિલ દહેલા દેતી ઘટના સામે આવી છે. એક માસૂમ બાળક પર ગામના જ એક નરાધમે બળાત્કાર ગુજાર્યો અને ગંભીર હાલતમાં છોડીને ફરાર થઈ ગયો હતો. અગિયાર વર્ષની આ બાળકી ધોરણ સાતમાં અભ્યાસ કરતી હતી. પીડિતાના પરિવારના જણાવ્યા અનુસાર દીકરીને માથામાં દુખાવો થતો હોવાથી શાળા દ્વારા માતાને દીકરીને સ્કૂલમાંથી લઈ જવા ફોન કરાયો હતો, જેથી ગામનો એક યુવક તેને સ્કૂલમાં લેવા ગયો હતો અને રસ્તામાં મોકો મળતા તેના પર પાશવી બળાત્કાર ગુજાર્યો હતો. ગંભીર હાલતમાં બાળકીને વડોદરાની સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી, જ્યાં સારવાર દરમિયાન આજે માસૂમ બાળકીનું કરુણ મોત થયું હતું. પીડિતાના પરિવારના પોલીસ પર પણ ગંભીર આક્ષેપ છે. તેમણે કહ્યું કે પોલીસે અમને સહકાર આપ્યો હોત તો આજે તેમની દીકરી જીવતી હોત. પીડિત પરિવારે જણાવ્યું હતું કે નેત્રંગ પોલીસના જમાદારે કહ્યું હતું કે ફરિયાદ દાખલ ન થાય ત્યાં સુધી સિવિલમાં સારવાર પણ નહીં થાય.
એ બનાવના અંગે મને કોઈ માહિતી નહીં હતી, પણ એ છોકરી જ્યારે આ સુંદરકાયાની જગા બધી ફૂલી ગયેલી હતી, છોકરીનું બધું આવું હતું, તેની કાકી નવડાવવા, તને તબિયત ખરાબ છે ને તને નવડાવી દે એમ કરીને છોકરી કાકી નવડાવવા માટે નાવણિયામાં લઈ ગઈ, તો આ બધું જાંઘો છે, પછી સુંદરકાયાની જગા છે, બધી ફૂલેલી જોયું અને પેશાબ છોકરી કરી ના શકતી હતી. એટલે છોકરીએ એમ જવાબ આપ્યો કે કાકી કોઈને કોઈ તું કહેતી નહીં અને મને મારી હાથે આ છોકરાએ મારા હાથે જવાબ જબરજસ્તી કરેલી છે એમ કીધું. એટલે ત્રીજા દિવસે મને છોકરીના કાકી એમ કીધું કે બાપા આવી રીતના થયેલું છે. એટલે તરત અમે સોળ તારીખના દિવસે આ દીકરી મરી જશે એમ કરીને મેં એકસો આઠ તરત જ મંગાવી અને છોકરીને દાખલ કરી દીધી મેં નેત્રંગ દવાખાનામાં. ત્યારે અમને નેત્રંગ દવાખાનામાં કોઈ ટ્રીટમેન્ટ નહીં મળ્યો, એમ કહેશે કે અહીંયા કોઈ ડૉક્ટર નથી એમ કરીને તો ટ્રીટમેન્ટ નહીં મળ્યું. પછી એમ કહેતા હતા મને કે તમે તોડફોડ ને એનું કરી નાખો એમ કરીને મને જમાદાર કહેવા આવ્યા હતા. તો મેં જમાદારને કીધું કે હું એકલો માણસ છે, મારા કોઈ સગાવાલા આવશે, છોકરીના મામા આવશે, એમને બધાને પૂછી અને એમનો તોડફાડ કરી નાખશે. તો જમાદાર કે મેં જમાદારને પૂછ્યું કે કેટલા રૂપિયા મને આપશે? જમાદાર કે તારે એક લાખ રૂપિયા, બે લાખ રૂપિયા, દોઢ લાખ રૂપિયા, ત્રણ લાખ રૂપિયા જેટલા લેવાય એટલા તું જિંદગી બન, છોકરીના જિંદગી બની જશે, એટલા પૈસા તું લઈ લે. તો મારે અંદાજ એવું લાગે છે કે સર આ જમાદાર પણ આ પાર્ટી સાથે ફસાયેલો છે અને એને પણ.
વાત કરીએ છોટાઉદેપુરની, તો છોટાઉદેપુર જિલ્લાના બોડેલી સ્થિત ગુજરાતની સર્વપ્રથમ એવી શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ અને આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન બે હજાર પચીસ અંતર્ગત એક સહકારિતા સ્નેહ મિલન છોટાઉદેપુર જિલ્લાના ભાજપના પ્રમુખ ઉમેશભાઈ રાઠવાની અધ્યક્ષતામાં યોજાયું. ત્યારે છોટાઉદેપુરના સાંસદ જશુભાઈ રાઠવા, છોટાઉદેપુર જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી મલકાબેન પટેલ, બરોડા ડેરીના વાઇસ ચેરમેન ગણપતસિંહ સોલંકી, ધારાસભ્યો અભયસિંહભાઈ તડવી તથા રાજેન્દ્રસિંહ રાઠવા, તાલુકા જિલ્લાના રાજકીય તેમજ સહકારી ક્ષેત્રના અગ્રણીઓ, હોદ્દેદારો, બોડેલી તાલુકાની વિવિધ સહકારી મંડળીઓના પ્રમુખ, મંત્રી, સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય સાથે શરૂ થયેલ સ્નેહ મિલન કાર્યક્રમમાં આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન થકી હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી ના મંત્રને શરૂ થયેલા નવા વર્ષમાં સાકાર કરવા માટે સંકલ્પ લેવડાવવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવોએ દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીના મંત્ર થકી આત્મનિર્ભર ભારતના સ્વપ્નને સાકાર કરવા ઉપસ્થિત સહકારી અગ્રણીઓ અને ખેડૂત મિત્રોને સ્વદેશી ચીજવસ્તુઓનો ઉપયોગ કરવા આગ્રહભર્યો અનુરોધ કર્યો હતો.
શિયાળાનો પ્રારંભ થતા આજે ભાવનગરમાં પેઇન્ટેડ સ્ટ્રોકનું આગમન સાથે મહિના માટે બને છે. મહેમાન યાયાવર પક્ષીઓ રજવાડાના સમયથી ભાવનગરના ગંગાજળિયા તળાવની આસપાસ વસવાટ કરે છે. યુરોપિયન દેશોમાં શિયાળામાં કાતિલ ઠંડી પડતી હોય વિવિધ જાતના યાયાવર પક્ષીઓ હિમાલયની પર્વતમાળા ઓળંગીને ભારતના અનેક વિસ્તારોમાં અને ખાસ ભાવનગરમાં આવી પહોંચે છે. ભાવનગર શહેરના ગંગાજળિયા તળાવની આજુબાજુના પીલ ગાર્ડન, મહિલા બાગ, ટાઉન હોલ, એરપોર્ટ, ખાર વિસ્તારના સહિતના વિસ્તારમાં વૃક્ષો પર પોતાનું નિવાસસ્થાન બનાવે છે.
હું ડૉક્ટર ઇન્દ્ર ગઢવી, પ્રોફેસર અને અધ્યક્ષ, મરીન સાયન્સ ભવન, મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટી અને પૂર્વ વાઇલ્ડ લાઇફ વોર્ડન, ભાવનગર જિલ્લો, ભાવનગર. ભાવનગર જિલ્લો એક એવા ભૌગોલિક સ્થાન ઉપર છે જેને કારણે ઈસ્ટ એશિયન ફ્લાયવેમાંથી જે પક્ષીઓ આપણે ભારતમાં પ્રવેશે છે, પૃથ્વીના ઉત્તર ગોળાર્ધથી લાખોની સંખ્યામાં ભારતમાં આવે છે, એ અરબી સમુદ્ર ક્રોસ કરે છે અને ખંભાતનો અખાત પસાર કરી અને આપણા સૌરાષ્ટ્રના ભાવનગરના કિનારેથી એ અંદર પ્રવેશે છે, સાથે સાથે દક્ષિણ તરફ પ્રયાણ કરે છે. એને કારણે ભાવનગર જિલ્લામાં પુષ્કળ વૈવિધ્યસભર અને સંખ્યામાં પક્ષીઓ આપણને જોવા મળે છે. ધર્મકુમારસિંહજીએ ઓગણીસો ને પંચાવનમાં એવું લખ્યું હતું કે ગોપનાથ છે જગ્યા, ગોપનાથના ભેખડો એ.
નામ પરિચય.
રાજુ ચૌહાણ, બર્ડ રેસ્ક્યુ અને બર્ડ હેલ્પલાઇન. અત્યારે જે શિયાળાના સમયમાં ભાવનગરમાં યાયાવર પક્ષીઓની ખૂબ મોટી સંખ્યામાં આવતા હોય છે, જેવા કે પેન્ટાસ્ટોર્ક હોય છે, એ કાજિયા હોય છે અને સ્પૂનબિલ હોય છે. ભાવનગરમાં એને વાતાવરણ એટલું બધું અનુકૂળ હોય છે અને ભાવનગર દરિયા કિનારો જે નજીક હોવાથી એને ખોરાક પણ એટલો પૂરતા પ્રમાણમાં મળી રહેતા હોય છે. અહીંયા ભાવનગરમાં જિલ્લા પંચાયતમાં પુષ્કળ પ્રમાણમાં ઝાડ હોવાથી જિલ્લા પંચાયત, મોતીબાગ, મહિલા બાગ અને પીલ ગાર્ડન એ બગીચાઓમાં ઝાડ હોવાથી અહીંયા નેસ્ટિંગ કરે છે અને દરિયા કિનારો નજીક હોવાથી એને પૂરતા પ્રમાણમાં ખોરાક મળી રહે છે. આ બધા પક્ષીઓ હજારો કિલોમીટર ઉડીને સફર કરીને આવતા હોય છે, જે ભાવનગરને એમનું વાતાવરણ અનુકૂળ હોય છે અને ખોરાક મળતો હોય છે, એટલે હજારો કિલોમીટરની સફર કરીને ભાવનગર આવતા હોય છે. અને અહીંયા શિયાળાના ગાળામાં.
ડભોઈ તાલુકાના ચાલીસ જેટલા માઈ ભક્તો બિરાજમાન અંબે મૈયા પ્રત્યે શ્રદ્ધા ધરાવતા તીર્થક્ષેત્ર ચાંદોદના શ્રદ્ધાવાન ભક્તજનો પ્રતિવર્ષ બાવન ગજની ધજા સાથે પદયાત્રા સંઘ લઈને માતાજીના દર્શનાર્થે જાય છે. ત્યારે પદયાત્રાના વીસમા વર્ષના મંગલ પ્રવેશ સાથે ચાલીસ જેટલા માઈ ભક્તોએ આજરોજ પગપાળા ચાંદોદથી અંબાજીધામ જવા બાવન ગજની ધજા સાથે પ્રસ્થાન કર્યું હતું. વારાહી માતાના ચોકમાં સામૂહિક આરતી અને મલ્હારરાવ ઘાટ પર મોટી સંખ્યામાં ધજાજી સાથે નગરમાં નીકળેલી શોભાયાત્રામાં પદયાત્રીઓ સાથે મોટી સંખ્યામાં નગરજનો જોડાયા હતા. આ શોભાયાત્રામાં બોલ માડી અંબે જય જય અંબેના નાદ સાથે આ યાત્રા યોજાઈ હતી અને બાવન ગજના ધજા સાથે યાત્રા પર નીકળ્યા હતા. રાસ ગરબા અને ભક્તિની ધૂનોની રમઝટ સાથે સૌ કોઈ ભક્તિ ભાવપૂર્વક ઝૂમતા નજરે પડ્યા હતા. પદયાત્રીઓ ડાકોર ખેડબ્રહ્મા થઈને અંબાજી મંદિરના ગુંબજે બાવન ગજની ધજા ચડાવીને ધન્યતા અનુભવશે.
ચાણોદથી અંબાજી પદયાત્રા આ વીસમા વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો છે. દર વર્ષે પદયાત્રીઓની સંખ્યા વધતી જાય છે. સર્વે માય ભક્તોની ઈચ્છાઓ પરિપૂર્ણ થતી હોવાથી ચાણોદથી અંબાજી પદયાત્રા જઈ રહ્યા છે. દર વર્ષ પ્રમાણે ચાલુ વર્ષે પણ ચાણોદથી નીકળી અંબાજી દસ દિવસે આ સંઘ પહોંચશે. પાંત્રીસથી ચાલીસ માણસોનો સંઘ છે. તદુપરાંત અંબાજીની યાત્રા જે નીકળશે અહીંયાથી પહેલાં ડાકોર ધજા ચડાવશે, ત્યારબાદ ખેડબ્રહ્મા, ગબ્બર, ગબ્બરમાં જગદંબાની પરિક્રમા કરી અને ત્યાં પણ ધજા અર્પણ કરી અને બીજી તારીખે મા જગદંબાના ચરણોમાં ધજા બાવન ગજની અર્પણ કરીશું. આ ધજા ચડાવવાથી સર્વે માય ભક્તોની તમામ મનોકામના પૂર્ણ થતી હોય છે. મા જગદંબા સર્વેનું કલ્યાણ કરે એવી સર્વે પદયાત્રીઓની મનોકામના છે. બહુચર અંબે માત કી જય. ચાણોદથી અંબાજી પદયાત્રા આ વીસમા વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો છે. દર વર્ષે પદયાત્રીઓની સંખ્યા વધતી જાય છે. સર્વે માય ભક્તોની ઈચ્છાઓ પરિપૂર્ણ થતી હોવાથી ચાણોદથી અંબાજી.
તો હાલ સમાચારોમાં બસ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો India news Gujarat. નમસ્કાર.